નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું કે ધંધો કરવો કે નોકરી કરવી. અને મિત્રો, ધંધો કરતા હોય અને નફો ના કરી શકતા હોય તો પણ તમે મારી વિડીયો લાસ્ટ સુધી જોજો, તમે નફો કરતા થઈ જશો. નોકરી કરતા હોય અને તમારો ગ્રોથ ના થતો હોય તો પણ આ વિડીયો જોજો. મિત્રો, તમે એક ધંધો કરો છો પણ ધંધાને તમે દિલથી નથી કરતા તો તમારો ધંધો નહીં ચાલે. દિલથી ધંધો કરવો એટલે શું? તો મિત્રો, તમે જ્યારે ધંધો કરવા બેઠા હોય ત્યારે સવારે 10 વાગે આવ્યા અને 7 વાગે તમને ઘરે જવાની ઉતાવળ હોય ને તો તમારે ધંધો ના કરવો જોઈએ, કારણ કે ધંધો 12 કલાકને 14 કલાકને 16 કલાક માંગે છે. આ આપવા માટે આપણે તૈયાર રહેવું પડશે. મિત્રો, આજે તમે કોઈપણ વ્યક્તિને જોઈને મંડપ ડેકોરેશન, કપડાવાળા, બૂટવાળા, જૂતાવાળા, સીટ કવરવાળા, ડનલોપની ફેક્ટરીવાળા, ફર્નિચરના શોરૂમવાળા બધાને જોઈને તમે એમ વિચારતા હોય ને કે હું પણ આવો ધંધો કરી લઉં, તો મિત્રો એટલું સહેલું નથી, કારણ કે તમે એ વસ્તુમાં ઉસ્તાદ નથી. ઉસ્તાદ બનવા માટે તમારે શું કરવું પડશે? તો મિત્રો, તમારે પહેલાં જોવાનું છે કે તમે શું કરી શકો છો, તમે શું સમજાવી શકો છો, તમે કસ્ટમરને શું આપી શકો છો, તમે કસ્ટમરને શું વેલ્યુ પ્રોવાઈડ કરવાના છો. આ કેવી રીતે ડિસાઇડ કરવું? તો મિત્રો, મારા જીવનમાં મને ખબર છે, મેં મારી સ્કિલને ઓળખી કે મારું કમ્યુનિકેશન, વાત કરવાની જે એક ટેકનિક છે એના લીધે મારો ધંધો ચાલે છે. મિત્રો, તમારે હેલ્પર બનવાનું છે. જેમ કે એક બાપ છે, એની દીકરી છે, એની દીકરીના લગ્ન છે અને મંડપ બંધાવવો છે, પણ એને બહુ જ સરસ મંડપ બંધાવવો છે. એ કસ્ટમર તમને કહે છે પણ કે મારે એક સરસ મંડપ બંધાવવો છે, પણ તમે એમને એમ કહો છો ને કે બાંધી દઈશું સાહેબ, તો તમારા જોડેથી એ મંડપ નથી બાંધવાનો. તમારે શું કહેવું પડશે ખબર છે? કે સાહેબ, તમારી દીકરીનું લગ્ન ને અમારી દીકરીનું લગ્ન, તમારી દીકરીની જવાબદારી હવે અમારામાં આવી, અમે તમને એટલો સારો મંડપ બાંધી આપીશું ને કે તમને આખી જિંદગી આ વસ્તુ યાદ રહી જવાની છે. આટલું તમે એને કહી દેશો ને તો એને દિલમાં એમ થશે કે ના ભાઈ, મારી ફિલિંગને આ માણસ સમજ્યો છે. આ વસ્તુ સમજાય મિત્રો? આ તમે કનેક્શન બનાવશો. એના સિવાય જ્યારે તમે બીજી વસ્તુ હું તમને કહું કે તમે એક ફર્નિચરનો શોરૂમ ખોલીને બેઠા છો અને તમને એક કસ્ટમર આવ્યું કે ભાઈ, મારે મારા દીકરીના લગ્ન છે, મારે એક સારો એવો બેડ જોઈએ છે, પણ મારું બજેટ આટલું છે, 10,000 રૂપિયા મારું બજેટ છે, કે ભાઈ બજેટ નથી કહેતો, પણ એવું લાગે છે કે તમને કસ્ટમર જોડે થોડા ઓછા પૈસા છે, તો તમારે તમારો નફો 3,000 હોય તો 2,000 કહીને એમ કહેવાનું કે સાહેબ, 1,000 રૂપિયા દીકરીના પલંગમાં હું તમને ડિસ્કાઉન્ટ આપું છું, મારી જવાબદારી છે, 10 વર્ષ સુધી તમારા પલંગને કશું થાય નહીં સાહેબ. ડનલોપની એક સારી એવી ગાદી હોય એને તમે સમજાવો, તમે પોતાનું સમજીને કામ કરશો ને તો પોતાનું સમજીને તમને ઓર્ડર પણ આપશે અને એવો બીજા 10 જણાને કહેશે પણ કે પેલા ભાઈ જોડે જજો, કે jasmine Mattress ફર્નિચરમાં તમે જજો, તમને બહુ જ સારો રિસ્પોન્સ મળશે, બહુ જ સારા માણસો છે. મિત્રો, ધંધાનો સીધો સીધો વસ્તુ એ નથી કે તમારી જો પ્રોડક્ટ શું છે. તમે આજે સોનું લઈને તગારામાં સોનું લઈને વેચવા બેસો ને તો સોનું ના વેચાઈ જાય. સોનું છે ને એ સોનું શોરૂમમાં જ વેચાય, 24 કેરેટનું વેચાય, જીએસટીના બિલ સાથે વેચાય. તમે હમણાં કસ્ટમરને એમ કહો ને કે ભાઈ જીએસટી વગરનું બિલ આપું છું તમને, 30,000ની વસ્તુ છે તમને 15માં આપું છું સાહેબ, તો સોનું લેવા આવ્યા છે ભાઈ. સોનું એટલે મોંઘું, 50,000નું મળતું હોય ને તો 50,000માં જ વેચાય. પછી તમે એને 30,000માં વેચવા બેસો, તમારી જોડેથી કોઈ ના લે, કેમ કે કસ્ટમરને ખબર છે કે 30,000માં સોનું તો બજારમાં છે જ નહીં. અમુક વ્યક્તિઓ કેવું કરતા હોય છે કે કોઈપણ પ્રોડક્ટ જૂઠું બોલીને વેચવાનો ટ્રાય કરે છે. કસ્ટમરને જૂઠથી નફરત છે મિત્રો. તમે જૂઠ બોલીને સોનું વેચવા નીકળશો ને તોય નહીં વેચાય, પણ તમે ખોટું બોલીને, સાચું બોલીને કોલસા વેચશો ને કોલસા, તો વેચાઈ જશે. કારણ કે એમાં તમે એક વિશ્વાસ ઝલક જોવા મળે છે કે ભાઈ માણસ સાચો છે, સાચી વાત કરે છે, ખોટું કોઈ વાત નથી, એમની વાતમાં દમ છે. તો આ બધા અગત્યના મુદ્દાઓ છે. પછી તમે દુકાન ખોલીને બેઠા, દુકાનમાં કસ્ટમર નથી, તમે સારો માલ ગોઠવ્યો છે અને પછી તમે એવું વિચારો કે બજારમાં ધંધો નથી, દુકાનને બંધ કરી દઉં. તો મિત્રો, ક્યાંય ને ક્યાંય તમારે તમારી અંદર જોવાની જરૂર છે કે મારો સ્વભાવમાં તો કોઈ કડવાશ નથી ને, કે ભાઈ હું મારા કસ્ટમરો સુધી પહોંચી તો શકું છું ને, હું મારા કસ્ટમરોને એક સારી વસ્તુ તો આપું છું ને. કેટલાક લોકો કેવું કરતા હોય છે કે ખાલી પૈસાની મતલબ હોય છે. કસ્ટમર આવ્યો ભાઈ કે 5,000 રૂપિયા બિલ થયું સાહેબ, થોડું ડિસ્કાઉન્ટ આપો, તો કે ના ભાઈ ડિસ્કાઉન્ટ ના મળે. ડિસ્કાઉન્ટ તમે ભલે ના આપતા પણ એમ કહો ભાઈ સાહેબ 20 રૂપિયા બિલમાં ઓછા આપો મને ચાલશે. આ રીતે તમે કસ્ટમરના દિલમાં એક જગ્યા બનાવો છો. કસ્ટમરને એવું લાગે છે કે તમે એમની પ્રોબ્લેમને સમજો છો. પણ તમે એવા વર્તનથી પણ તમે ધંધો કરતા હોય તો એ તમારો ધંધો બંધ થવાના ચાન્સીસ હોય છે. પછી તમારે દરેકે દરેક વ્યક્તિ સુધી પહોંચવું પડશે. ઇન્સ્ટાગ્રામના માધ્યમથી, ફેસબુકના માધ્યમથી યુટ્યુબ ચેનલ બનાવી શકો છો તમે અને દરેકે દરેક વ્યક્તિઓને તમારી વાતો સમજાવી શકો છો કે તમે શું